ડભોઈ કોલેજના ગ્રાઉન્ડ ખાતે રમાયેલી યુનિટ પ્રીમિયમ લીગમાં બ્રહ્મ સમાજની ટીમનો વિજય. ડભોઈ કોલેજ ગ્રાઉન્ડ ખાતે યુનિટ પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડભોઈ નગરના જૈન સમાજ, સોની સમાજ, વૈષ્ણવ સમાજ તથા બ્રહ્મ સમાજની ટીમો વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલ છે. ખેલના માધ્યમ થકી દરેક સમાજમાં એકતા વધે એવા ઉમદા હેતુથી યુનિટી ક્રિકેટ લીગનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે યુનિટી ક્રિકેટ લીગના સફળ આયોજનને જોતા આ વર્ષે પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૈન, સોની, વૈષ્ણવ તથા બ્રહ્મ સમાજની ટીમોને ઉત્સાહભેર ભાગ લીધો હતો. એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં દિવસના અંતે બ્રહ્મ સમાજની ટીમ અને વૈષ્ણવ સમાજની ટીમ વચ્ચે ફાઇનલ મુકાબલો યોજાયો હતો, જેમાં ચિરાગભાઈ જોશી, ચીકો જોશીની કેપ્ટનશીપ હેઠળ બ્રહ્મ સમાજની ટીમે ફાઇનલ મુકાબલો જીતી સતત બીજા વર્ષે ટ્રોફી કબજો કરી હતી. ડભોઈ કોલેજ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ યુનિટ ક્રિકેટ લીગને જોવા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સુંદર આયોજન સાથે રમાયેલ ટુર્નામેન્ટને સૌ કોઈએ મજા માણી હતી. ટુર્નામેન્ટનું સફળ આયોજન જોતા આગામી વર્ષોમાં યુનિટ ટુર્નામેન્ટમાં અન્ય સમાજને પણ ઉમેરવામાં આવશે તેમ આયોજક દ્વારા જણાવવામાં આવ્યું હતું.